સુરત નજીક ખંભાતની ખાડીમાં આવેલા હજીરામાં અદાણી પોર્ટ છે. ભારતને યુરોપ, આફ્રિકા, અમેરિકા અને મધ્ય પૂર્વ સાથે જોડતું એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય વેપાર કેન્દ્ર છે. પોર્ટ પર પેનામેક્સ વેસલ્સ, લિક્વિડ ટેન્કર્સ અને કન્ટેનર શિપ્સને બર્થ કરવાની ક્ષમતા છે. પોર્ટ વિવિધ પ્રકારના માલસામાન જેમ કે dry bulk, break bulk, project cargo, liquids containers અને વાહનોને હેન્ડલ કરે છે. વર્ષ બે હજાર બારમાં શરૂ થયેલું સુરતનું હજીરા અદાણી પોર્ટ દિલ્હી મુંબઈ ઔદ્યોગિક કરોડ કોરિડોરની નજીક અને ઉત્તર અને ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારત સાથે મજબૂત મલ્ટીમોડલ કનેક્ટિવિટી ધરાવતો અદાણી પોર્ટ દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો ઉદયમાન મલ્ટીપ્રોડક્ટ કોમર્શિયલ પોર્ટ છે. ભારતીય નૌકાદળ આધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ સુરત ચોર્યાસી તાલુકાના હજીરા અદાણી પોર્ટ પર આવી પહોંચ્યું હતું. આધુનિક યુદ્ધ તકનીકો સજ્જ અને લડાયક જહાજનું હજીરા પોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું હતું. સુરતના અદાણી હજીરા પોર્ટ ખાતે દેશમાં પ્રથમ વખત કોમર્શિયલ પોર્ટ માટેના ભારતના પ્રથમ સ્ટીલ સ્લેગના ઉપયોગથી નિર્મિત એક પોઈન્ટ એક કિલોમીટર લંબાઈના માટેના ભારતના ટુ લેન રોડ સેક્શન નીતિ આયોગના સભ્ય ડોક્ટર વિજયકુમાર સારસ્વતના હસ્તે ખુલ્લો મુકાયો હતો. ભારતના ત્રીજા સ્ટીલ સ્લેગ રોડ અદાણી પોર્ટમાં નિર્માણ થયું છે, પરંતુ વૈશ્વિક સ્તરે કોઈ વાણિજ્યિક બંદરમાં બાંધવામાં આવ્યો હોય એવો પ્રથમ રસ્તો છે. અદાણી પોર્ટના ચીફ ઓપરેશન ઓફિસર પંકજ ઉકેએ વિગતવાર વધુ માહિતી આપી હતી.
नहीं, जो भी पोर्ट है, पोर्ट सेक्टर है और लिक्विड टर्मिनल है, इसमें खतरा पॉल्यूशन का रहता ही है। लेकिन आप अभी देख रहे हैं कि हम तेरह साल से यहाँ काम कर चुके हैं, कोई भी ऐसा इंसिडेंस नहीं हुआ है। तो जो प्रोटोकॉल्स है, जो एस ओ पीज है, वो सब हम लोग मैनेज करते हैं और उसी हिसाब से कार्गो ऑपरेशंस होता है। इसीलिए पिछले तेरह साल में आप लोगों ने एक भी इंसिडेंस नहीं देखा है और एक्सपेंशन बढ़ता ही जा रहा है। जो हमारे जो हमने जैसे मैंने बताया पंद्रह पोर्ट डोमेस्टिक है, जिसमें से हमारा मदर पोर्ट मुंद्रा है। सीक्वेंस में जाए तो हमारा पांचवा नंबर आता है। इसके कृष्णापट्टनम है हमारे पास, गंगावरम है हमारे पास, धामरा है, इस तरह के उस सीक्वेंस जाए तो पांचवा नंबर हमारे पोर्ट।
સુરતના હજીરા ખાતે આવેલા અદાણી પોર્ટ પાસે છ મલ્ટીપર્પઝ બર્થ છે અને આધુનિક કાર્ગો હેન્ડલિંગ સાધનો જેમ કે ક્રેન્સ, પાઇપલાઇન્સ, કન્વેયર બેલ્ટ વગેરે ઉપલબ્ધ છે. પોર્ટ પાસે ચૌદ મીટર પાણીની ઊંડાઈ છે, જે એક લાખ પચાસ હજાર ટન સુધીના જહાજોને હેન્ડલ કરવા માટે યોગ્ય છે. વિશેષ બર્થ ડક્ટ્સ અને નિષ્ણાંત માનવશક્તિ અને આધુનિક મેરાઇન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બંધ ગોડાઉનમાં એક્ઝિમ યાર્ડ અને ખુલ્લું સ્ટોરેજ વિસ્તાર પણ છે. તેમને કન્ટેનર સ્ટોરેજ પર પૂરતી જગ્યા સાથે બસો ઓગણત્રીસ લિક્વિડ સ્ટોરેજ ટેન્ક્સ, જેમાં કુલ સાત પોઈન્ટ બે કિલોમીટર લાખ ક્ષમતા સાથે હજુ પણ વધુ વિસ્તરણ ચાલુ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.